ન હોવું તે અહિંસા છે? Question mark.
હિંસા ન.
હા, હિંસા. કોણ બોલ્યું? બરાબર છે. માત્ર હિંસા ન હોવું તે અહિંસા છે? ના. બરાબર. છેલ્લે પેલા બેન કન્ક્લુડ કરે છે, બરાબર? પ્રભુ વીરની અહિંસા કેવી છે એ ત્રણ પોઈન્ટમાં કહે છે. પ્રભુ વીરની અહિંસા કેવી છે એના ત્રણ પોઈન્ટ કહે છે.
મન વચન કાયા છે.
હા.
મન વચન કાયા છે.
ના ના.
મૈત્રી ભાવ.
ના, હવે છેલ્લે બેન પેલા એક બેન કન્ક્લુડ કરે છે. ચલો, હું કહી દઉં છું. ના, આમાં શું છે, કોઈ વાંધો નથી. આમાં એવું નથી કે તમે યાદ નથી રાખ્યું કે સમજ્યા નથી. તમે આ એક જ વારમાં સાંભળી. આ તો મારા હાથમાં નોટબુક છે, બરાબર? પણ આ પર્પઝ એ છે કે આ જોયા પછી, આટલું સરસ જોયા પછી આ રિવિઝન કરવાથી તમે યાદ રાખી શકશો, તમને યાદ રાખવામાં હેલ્પ થશે, બરાબર? તમે આખા વિશ્વ માટે પ્રેમ હોવો, નંબર 1.
મૈત્રી ભાવ.
હા, બરાબર. એટલે એમાં શું છે, આખા વિશ્વ માટે પ્રેમ હોવો એટલે આપણે પાકિસ્તાનને પ્રેમ કરી શકીએ ખરા? હા હા કે ના?
ના ના.
હા?
હા.
બરાબર. અઘરું છે, પ્રેક્ટિકલી અઘરું છે, બરાબર? પછી સર્વ જીવોનું સુખ માટેની ઈચ્છા કરવી, કરી શકીએ આપણે? આપણા દુશ્મન માટે પણ સુખ માટે એનું સારું ઈચ્છા ઈચ્છાઈ શકીએ?
વિચારી.
હા હા કે ના? ઓનેસ્ટ આન્સર આપજો.
હા.
ભાવના કરી શકો કે નહીં? હૃદયથી ભાવના, સાચી ભાવના, બરાબર?
હૃદય.
અને ત્રીજું, સર્વ આત્મામાં સમદ્રષ્ટિ રાખવી, બરાબર? ત્રણ પોઈન્ટ બોલું છું. આ ત્રીજું પોઈન્ટમાં શું છે સર? એમાં આપણે નાનાથી મોટા જીવ માટે પણ આપણે સમદ્રષ્ટિ રાખવી. ચોર હોય, ડાકુ હોય, પાપી હોય, એના માટે પણ સમદ્રષ્ટિ રાખવી. પોસિબલ છે?
એ આપણે કર્મનો સિદ્ધાંત સમજાવો તો પોસિબલ.
હા હા, પણ ગમે તેટલા કર્મના સિદ્ધાંત આવે ને, ત્યારે પણ સામે એવું ઇન્સિડન્ટ થાય ને ત્યારે બહુ જાડું અઘરું છે, બરાબર? એટલે ત્રણ પોઈન્ટ પાછા રિપીટ કરું છું. આખા વિશ્વ માટે પ્રેમ હોવો, ઇન્ક્લુડિંગ પાકિસ્તાન મેં એડ કર્યું છે. સર્વ જીવોનું ઈચ્છું છું, મારા દુશ્મનનું પણ સારું ઈચ્છું. અને સર્વ આત્મામાં સમદ્રષ્ટિ રાખવી, એટલે જીવ નાનો હોય કે મોટો હોય, ચોર હોય કે પાપી હોય, બધા માટે હું એના માટે સમ, એટલે બધા આત્મા, મારો આત્મા એનો આત્મા સેમ છે, બરાબર? છેલ્લો ક્વેશ્ચન આ સેશનનો. ત્રીજું સસમાધાન. એમાં પ્રભુ પોતે હોય કાં તો ગુરુ ભગવાન, બરાબર, સદગુરુ હોય, એના સાનિધ્યમાં આ ત્રણના માધ્યમથી સમાધિ મરણ મળે. જેવી તમારી સમાધિ મરણ પાકી એવું તમારું મોક્ષનું રિઝર્વેશન પાકું, બરાબર? પણ આ બહુ જ અઘરી વસ્તુ છે, બરાબર? હવે આ વિડીયોના આધારિત, બરાબર, આપણી અને પ્રભુની અહિંસાની ડેફિનેશન કઈ કઈ હતી? આ વિડીયોના આધારિત આપણી અહિંસા એટલે શું અને પ્રભુ વીરની અહિંસા એ શું?
તલવારથી હિંસા છોડવી એ નહીં પણ પ્રેમનો પ્રવાહ વહેવડાવવો.
પાર્ટલી તમારે 50% રાઈટ છો, બરાબર છે.
મન, વચન ને કાયાથી અહિંસા.
બરાબર, પાર્ટલી રાઈટ છો. આમાં એક સેન્ટેન્સ વચમાં આવે છે.
આપણી અહિંસા સ્થૂળ છે અને એમની સૂક્ષ્મ.
બરાબર. એટલે આમાં આન્સર શું છે? આપણી અહિંસા એટલે હિંસા જ્યારે સામે થાય, એટલે આપણને અન્યાય થાય, એના પ્રતિકાર રૂપે આપણે ક્ષમતા રાખવી, એ આપણી ડેફિનેશન છે કે આપણે એને અહિંસા માની છે. જ્યારે પ્રભુની હિંસાના પ્રતિકારમાં શું કહે છે? પ્રેમનો ધોધ વળાવો. સામે જે અન્યાય કરે છે એની સામે પણ પ્રેમનો ધોધ વળાવો. એના માટે ખરાબ ચિંતવવું કે એને હલકો માનો કે પાપી માનો, બરાબર, કે દુશ્મન માનો કે વેર માનો, એ નહીં, પણ પ્રેમનો ધોધ માનવો, એ પ્રભુની અહિંસા, બરાબર. હવે આ બ્લેન્ક એ છે પ્રભુવીરની અહિંસા.
સંદેશ.
બરોબર છે સંગીત? હા, બરાબર છે. વિશ્વ મૈત્રીનું સંગીત એ છે પ્રભુવીરની અહિંસા. બરાબર, એકદમ સરસ, ધ્યાનથી જ જોયો છે વિડીયો. Thank you. તો અનુમોદના તો કરો બેન.
એ સવિજીવ શાસન ઘડશી એવું કે છે. સવિજીવ કરું શાસન ઘડશી એ શબ્દ બોલ્યો.
ઓકે, મને ખ્યાલ નથી, મને સંગીત માટે મેં સંભળાવ્યું, બોલ્યું, જે પણ બોલ્યું, બરાબર. એટલે આન્સર છે છેલ્લો, વિશ્વ મૈત્રીનું સંગીત એ છે પ્રભુવીરની અહિંસા, બરાબર. હવે જે બીજો વિડીયો છે ને,
बदलाव की, जो डिजिटल युग में हमारे मानवीय मूल्यों में आ रहा है। प्रेम, भावना, संवेदनशीलता और सहनशीलता जैसे गुण धीरे धीरे कम हो रहे हैं और उनकी जगह ले रही है निर्दयता और असंवेदनशीलता। संगीत थोड़ा धीमा होता है। आज हम तकनीक के युग में जी रहे हैं, जहां हर चीज हमारी उंगलियों पर उपलब्ध है, लेकिन इस सुविधा
હા, મેકઅપ ને બધું બરાબર છે. બોલો.
શાક સુધારવું એ નોર્મલ.
છોડી છોડ છોડી.
શાક સુધારવું એ નોર્મલ છે, પણ સલાડ કટિંગ કરીને બહુ સરસ ડેકોરેશન.
હા, ડેકોરેટ કરવું. હા, એટલે એમાં તો ખબર સાધુ ભગવાનની જે ચામડી ઉતારી હતી, કારણ કે મેં જે દૂધની જે કેવી મેં સર એના વખાણ કર્યા, એટલે એની ચામડી શરીર લીધી, બરાબર, એના વખાણ કર્યા, બરાબર.
ડેકોરેશન છે.
એટલે તમે બરાબર બોલ્યા. હા, એટલે મોંઘી ગાડી, મોંઘું ઘર, ફોરેન ટ્રીપ, બરાબર. પછી આપણે કોઈની નિંદા, ગોસપી, બરાબર. પછી મૂવી, રિસોર્ટ, હિલ સ્ટેશન, ઘાસ પર રિસેપ્શન, ક્રિકેટ વગેરે, બરાબર. આ બધા અનર્થ પાપમાં આવે. આ બધી એક્સપ્લેન કરી દીધા છે, સોલ્યુશન પણ આપી દીધા. હવે જે તમારે આન્સર આપવાના છે એ આન્સર આ વિડીયોને આધારિત નથી, બરાબર? હવે આ કન્ટેક્સ્ટ આ રહેશે, પણ આપણે જૈનિઝમના ફાઉન્ડેશન પર આપણે હિંસા અહિંસાનું ડિસ્કશન કરશું, બરાબર. આપણે કર્યું કરાયું અનુમોદન, બરાબર, સરખું ફળ નીપજાય, બરાબર. આપણે એમ કહીએ કે કોઈ સારું કામ કરે અને આપણે એની અનુમોદના કરીએ તો આપણને એના જેટલું પુણ્ય મળે. એ રીતે પાપની અંદર જે પાપ કોઈ કરતું હોય એની અનુમોદના કરે તો આપણને પણ એ પાપ લાગે, બરાબર. તો આપણે પાપની અંદર કે હિંસાની અંદર કર્યું કરાયું અનુમોદનમાં આપણે કયું પાપ મેક્સિમમ કરીએ? આ ત્રણમાંથી કયું પાપ આપણે વધારે કરીએ?
અનુમોદન.
અનુમોદન, બરાબર? બરાબર? બધા યુનિફોર્મલી જવાબ આપ્યો, અનુમોદન, બરાબર? સરસ. કારણ કે આપણે ભગવાનને આપણે મનુષ્ય, એટલે મનુષ્ય તરીકે આપણે કાયાથી બહુ પાપ કરી શકવાના નથી, બરાબર? વચનથી પણ કરવાની લિમિટેશન છે, પણ મનથી કરવામાં કોઈ લિમિટેશન નથી, બરાબર? હવે અનુમોદનના પાપના એક્ઝામ્પલ કોણ કહેશે? બરાબર? હવે
એના કોઈ દંડનો અર્થ જ ના હોય.
હા,
દંડ કરવાનો કોઈ અર્થ જ ના હોય.
ના ના, અનર્થદંડ એટલે જે આપણે જે અમુક પાપ છે, બરાબર, મારે કમાવા જવું પડે કે બહેનોને શાક સંભાળવું પડે, જીવન જરૂરિયાત પાપ જે છે એ બધા જરૂરિયાતવાળા પાપ છે. પણ એ સિવાયના મારી જીવન જરૂરિયાત સિવાયના જેટલા પાપ છે, જે આઈધર વર્કશોપના હોય કે બીજા હોય, બરાબર, એ બધા અનર્થ દંડ પાપમાં છે. બરાબર? જે હિંસા અહિંસાનું ડિસ્કશન કરશું, બરાબર? આપણે કર્યું કરાયું અનુમોદન, બરાબર, સરખું ફળ નિપજાય, બરાબર? આપણે એવું કહીએ કે કોઈ સારું અઠમ કરે અને આપણે એની અનુમોદના કરીએ તો આપણને એના જેટલું જ પુણ્ય મળે. એ રીતે પાપની અંદર જે પાપ કોઈ કરતું હોય ને એની અનુમોદના કરીએ તો આપણને પણ એ પાપ લાગે, બરાબર? તો આપણે પાપની અંદર કે હિંસાની અંદર કર્યું કરાયું અનુમોદનમાં આપણે કયું પાપ મેક્સિમમ કરીએ છીએ? આ ત્રણમાંથી કયું પાપ આપણે વધારે કરીએ છીએ? સરસ. કારણ કે આપણે ભગવાનને આપણે મનુષ્ય, એટલે મનુષ્ય તરીકે આપણે કાયાથી બહુ પાપ કરી શકવાના નથી, બરાબર? વચનથી પણ કરવાની લિમિટેશન છે, પણ મનથી કરવામાં કોઈ લિમિટેશન નથી, બરાબર? હવે અનુમોદનના પાપના એક્ઝામ્પલ કોણ કહેશે? બરાબર? હવે આ તમે કોન્ટેક્ટ લઈ શકો છો, પણ એના સિવાયના પણ બીજા એક્ઝામ્પલ હોય તો તમે એ હિંસાના પાપના એક્ઝામ્પલ આપી શકો છો.